સિંગાપોર ફરી એકવાર કોરોનાની એક નવી લહેરનો સામનો કરી રહ્યું છે. અધિકારીઓમાં આ 5થી 11 સુધીમાં 25,000થી વધુ કેસ નોંધાયા છે અને દર અઠવાડિયે કેસ લગભગ બમણા થઈ રહ્યા છે. સરકારે એક હેલ્થ એડવાઇઝરી જારી કરી લોકોને ફરી માસ્ક પહેરવા માટે કહ્યું છે. સ્વાસ્થ્ય મંત્રાલયમાં એમઓએચએ કહ્યું છે કે 5થી 11મા અઠવાડિયામાં કોવિડ-19 કેસમાં અંદાજિત સંખ્યાથી વધી 25,900 થઈ ગઈ છે, જે ગયા સપ્તાહમાં 13,700 કેસ કરતા હતા અને 90% વધારે છે. મંત્રાલયમાં જણાવ્યું અનુસાર દૈનિક કોરોના હોસ્પિટલમાં દાખલ થવાની સપ્તાહ અગાઉ 181થી વધી લગભગ 250 થઈ ગઈ છે અને સતત વધી રહી છે. કોરોના લહેરમાં સિંગાપોર the Straits ટાઈમ્સમાં સ્વાસ્થ્ય મંત્રાલય ઓગના અહેવાલે આ લહેરના શરૂ તબક્કા શરૂ થયેલા આ એટલે કે શું કહી લહેર આગામીની. હું 2-4 અઠવાડિયા એટલે કે એના મધ્યમ સત્ર શરૂ કરું છું કે આરોગ્ય મંત્રાલયમાં જણાવ્યું કે સઘન સંભાળ દૈનિક કેસોમાં સંખ્યા ગયા અઠવાડિયા કરતાં ઓછી અને એમઓએચમાં મોમ લહેરમાં એક્શન નજીક નજર રાખી રહ્યું છે. સ્વાસ્થ્ય મંત્રાલયમાં આગળ હોસ્પિટલ બેડરૂમની ક્ષમતા સુરક્ષા સાર્વજનિક અને હોસ્પિટલ કહેવામાં આવ્યું છે કે પોતાની દર્દીઓ મોબાઈલ અને ઇન્વેસ્ટર કે હોમ માધ્યમિક સંક્રમણ દેવળ સહિતના પોતાના ઘરમાં હોસ્પિટલ દાખલ કરવાનો વિકલ્પ પૂરો પાડે છે.